મોટા સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. દિવાળીમાં ફટાકડાના તમાશો કરનાર હલકટો વિરુદ્ધ રાજકોટમાં કાર્યવાહી થઈ છે. નાગરિકોના જીવને જોખમમાં મૂકનારા વિરુદ્ધ આખરે પોલીસે કાર્યવાહી કરી. ચાલુ ગાડીએ સુતળી બોમ્બ સળગાવી ફેંકનાર વિરુદ્ધ ગુનો નોંધાયો છે. આ નાલાયક, આ નફ્ફટોની કરતૂતનો એબીપી અસ્મિતાએ પર્દાફાશ કર્યો હતો. વાયરલ વિડીયોના આધારે એબીપી અસ્મિતાએ કાર્યવાહી ન થતા સવાલ ઉઠાવ્યા હતા. લક્ષ્મીનગર ગરનાળામાંથી પસાર થતા સમયે તમાશો કર્યો હતો. આ જ વિડીયો વાયરલ થયો હતો, જેને લઈને એબીપી અસ્મિતાએ સવાલ ઉઠાવ્યો હતો કે આવી રીતે પોતાની સાથે અન્યોના પણ જીવ જોખમમાં મૂકનાર નબીરાઓની સામે, આ નફ્ફટોની સામે કેમ કોઈ કાર્યવાહી નથી થતી? આખરે એબીપી અસ્મિતાના અહેવાલની અસર થઈ છે. પોલીસ પ્રશાસને આવા શખ્સોની સામે ગુનો નોંધ્યો છે. દિવાળીમાં ફટાકડાના તમાશો કરનારા આવા હલકટો વિરુદ્ધ રાજકોટમાં કાર્યવાહી કરવામાં આવી છે. નાગરિકોના જીવને જોખમમાં મૂકીને જો કેવી રીતે ચાલુ ગાડી, ફૂલ સ્પીડમાં ગાડી ચાલુ છે અને એક યુવક ગાડીમાં જ બોમ્બ સળગાવે છે, બહાર ફેંકે છે. રસ્તા ઉપરથી જતા કોઈ વ્યક્તિને જો કોઈ કંઈક થયું હોત તો કોણ જવાબદારી લે? અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, કેમ અહેવાલ ચાલે, કેમ સવાલ પૂછવા પડે પછી જ પોલીસ કાર્યવાહી કરે છે?
ચોક્કસથી રાજકોટની અંદર આવા યુવાનો દરેક તહેવારની અંદર બેફામ બની અને રાજકોટ શહેરની અંદર જાહેર માર્ગો ઉપર જે આવારા તત્વો બેફામ બનતા હોય છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવી જોઈએ. માલવીયા પોલીસ સ્ટેશનની અંદર જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં ત્રણ યુવાનો છે તેમના વિરુદ્ધ જે ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રોનક જાદવ, વત્સલ સોલંકી અને ધર્મેશ ગોંડલિયા નામના જે શખ્સો છે તેમના સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. બીએનએસ કલમ બસો ત્રેવીસ ચોપન તેમજ જીપી એક્ટ કલમ એકસો એકત્રીસ મુજબ ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. યુવાનોને જે છે પકડવા માટેની કામગીરી પણ રાજકોટ પોલીસના અધિકારીઓ છે તેમના દ્વારા કરવામાં આવી છે. પરંતુ સવાલ એ થાય કે સોશિયલ મીડિયાની અંદર અને મીડિયાની અંદર અહેવાલો બાદ જ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે. ધર્મેશ ગોંડલિયા નામનો જે યુવાન છે ચાલુ કારમાંથી ફટાકડા બહાર ફેંકતો હોય તેવો વિડીયો સામે આવ્યો હતો. વિડીયોને લઈને પોલીસ દ્વારા ત્રણ શખ્સો વિરુદ્ધ અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જી.
આભાર પરાક્રમ, જાણકારી આપવા માટે.